Rajkot માટે રચાયેલી SITની ટીમે હવે report સરકારને સોંપ્યો છે, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે અને તેની સામે હવે સવાલો પણ ઉઠી રહ્યા છે કે માત્ર ને માત્ર શા માટે અધિકારીઓ વિરુદ્ધ જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સાથે જ શું ખુલાસાઓ થયા છે, શું છે વિગતવાર રિપોર્ટમાં, એ તમામ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજકોટ અગ્નિકાંડની તપાસ માટે રચાયેલી SIT report સરકારને સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં ધારણા પ્રમાણે જ ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. આ report સબમિટ થયા બાદ હવે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. ઉચ્ચ અધિકારીઓના રોલ અંગે હજુ પણ તપાસ ચાલુ છે. જો કે આવા વાહિયાત રિપોર્ટની પણ કોંગ્રેસ પક્ષ સહિત જાગૃતિ તમામ નાગરિકોને શંકા હતી અને થયું પણ એવું જ છે. ઉલ્લેખનીય છે કે ત્રીજી જૂન બે હજાર ચોવીસના રોજ Rajkot T R P game zone દુર્ઘટના મામલે નિમાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે તપાસ અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કર્યો હતો. SIT એ તેના રિપોર્ટમાં ચોંકાવનારા તારણો રજૂ કર્યા હતા અને આ સાથે જ સીટના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીના રિપોર્ટમાં એવું તારણ રજૂ કરાયું હતું કે ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગથી મૃત્યુ પામેલા સત્યાવીસ લોકોના મોત માટે મ્યુનિસિપલ કોર્પોરેશન, Police વિભાગ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જવાબદાર છે. ત્રણેય વિભાગની સંયુક્ત બેદરકારી અને મિલીભગતમાં આ દુર્ઘટના બની છે. ટીઆરપી ગેમિંગ ઝોનના માલિકો સૌથી મોટા ગુનેગાર છે. સીટના રિપોર્ટમાં એવો ખુલાસો કરાયો છે કે કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયર વિભાગે ત્રણ વર્ષથી ચાલતા ગેરકાયદે ગેમિંગ ઝોન સામે કોઈ પગલાં લીધા નથી. ગેમિંગ ઝોન માટે પાક્કું બાંધકામ થયાને ત્રણ વર્ષ વીતી જવા છતાં એની સામે આંખ આડે કાન કરી લીધા હતા.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને report આપવામાં આવ્યો છે. Police વિભાગ, town planning department, fire department, R and B, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. Police એક્ટની તેત્રીસની કલમ, જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે, સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે. માનનીય ગૃહમંત્રી શ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ, અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે, કારણ કે આમાં જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કોર્પોરેશનના હોય કે પોલીસના હોય, આ તમામનો રોલ, એનો તલસ્પર્શી અભ્યાસ, ઓફિશિયલ પ્રોસિજરની ભૂલો છે કે શું છે એ હાલે ચાલુ છે. છેલ્લે મિત્રો એક જ વાત કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિને, નિર્દોષને દંડવાની માનસિકતા અમારી નથી કે જેને કારણે આ બનાવ, જે નિષ્કાળજી અથવા તો મેળાપીપણા જેવી વસ્તુને કારણે આ બનાવ બન્યો હોય અને નિર્દોષ વ્યક્તિઓના જાન ગયા હોય, જીવ ગયા હોય, એવો કોઈ પણ સરકારી કે ખાનગી પદાધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, એના વિરુદ્ધમાં પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, સમગ્ર કારકિર્દી દરમિયાન અમે નિષ્પક્ષતાથી, પ્રમાણિકતાથી મારી ફરજો બજાવી છે, હજુ પણ બજાવવામાં આવશે. મોરબીનો જે દુર્ઘટના બનેલી એમાં પણ આપ તમામ સુવિદિત છો.
કે મોટામાં મોટા વ્યક્તિ સંકળાયેલા હતા એ લોકો પણ જેલમાં ગયા હતા અને જેલમાં ખાસો ટાઈમ સુપ્રીમ કોર્ટે બેલ ના આપી ત્યાં સુધી રહ્યા હતા. એટલે સરકાર પણ બહુ સ્પષ્ટપણે સૂચના આપેલી છે કે આપણે એકદમ નિષ્પક્ષ અને ન્યાયી તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધમાં સખ્તાઈથી કાર્યવાહી કરવાની છે અને એના આધારે જ તપાસ થઈ છે અને ભવિષ્યમાં પણ તપાસ કરીને જે કંઈ હશે એના ઉપર નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
Sir, sir, એક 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 સવાલ સર.
સાહેબ, આખા તપાસમાં આઈએએસ કે આઈપીએસ સામે કોઈ ફરિયાદ કે કશું એવું આવ્યું છે ખરું હજુ સુધી?
ચાર આઈએએસ ઓફિસરની અને એક આઈપીએસ ઓફિસરની પૂછપરછ કરવામાં આવી છે, જે લોકોના ગેમ ઝોનમાં ફોટોગ્રાફ્સ હતા. એ લોકોની પૂછપરછમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે માર્ચ મહિનામાં બે હજાર બાવીસમાં બે હજાર બાવીસમાં એક બર્થડે હતી અધિકારીની, એટલે બર્થડેમાં પરિવાર સાથે આ લોકો ગયા હતા. આ લોકો એના ઉદ્ઘાટન કે ઓપનિંગમાં ગયા ન હતા, એટલે એ પૂછપરછ કરી છે. અન્ય આઈએએસ આઈપીએસ ઓફિસરોની પણ તપાસ, ઇન્ટરોગેશન, પૂછપરછ કરવામાં આવશે. સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે સીટને, એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે, એની હું ખાતરી આપું છું.
સાહેબ, એક વાત, એક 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 વાત એવી પણ
કોર્પોરેશનમાંથી કોર્પોરેશનમાં
ત્રિવેદી સાહેબ,
આવી છે.
ચૂંટાયેલા પદાધિકારીની કોઈ પૂછપરછ થઈ છે કે અને કોણ છે એવું કંઈ?
એની પણ પૂછપરછ થઈ શકશે.
ત્રિવેદી સાહેબ, પૂછપરછ પૂછપરછ થઈ શકશે, થશે એ વાત અલગ છે.
સર, એક એક વાત.
આટલા દિવસ થયા આ ગોઝારી ઘટનાને, કન્ક્લુડ ઠોસ શું? તમારી તપાસમાં કોની બેદરકારી સામે આવી, ઠોસ શું? રાજકોટની જનતાને તમે કહેવા માંગતા હોય કે દોષિત કોણ કોણ?
ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ, લાઇસ એ નામ સહિત નહીં આપી શકે, નામ તમને આપશે સરકાર, પ્રેસ not આવશે, જ્યારે પગલાં લેવાશે તો તમને ખ્યાલ આવશે.
સાહેબ, નામ સહિત.
ટાઉન પ્લાનિંગ વિભાગ છે, ફાયર વિભાગ છે, લાયસન્સ બ્રાન્ચ અને Police સ્ટેશનના અમુક વિભાગ છે અને પબ્લિક આરએનબી વિભાગ, એના અધિકારી નિષ્કાળજી સામે આવી છે અને આગળની તપાસમાં કયા તબક્કે કોને રોલ છે એને નક્કી થયા પછી આ કાર્યવાહી થશે. આજે ઘટનાના પચીસ દિવસની તપાસ થઈ છે. આમ આવડો મોટો બનાવ જેમાં સરકારના અલગ અલગ વિભાગો સંકળાયેલા હોય, અલગ અલગ કાયદાઓની છણાવટ, ફાયર સેફ્ટી એક્ટના કાયદામાં કેટલા મીટરની ઊંચાઈમાં એનઓસીની જરૂર છે, કેટલી જગ્યાએ કેવા પ્રકારની કામગીરી જરૂર હોય, એમ એવા લગભગ ચાલીસથી પિસ્તાલીસ અલગ અલગ કાયદાઓ અને નિયમોનો અભ્યાસ કરીને, જેમ ફાયર સેફ્ટી એક્ટ બે હજાર તેર પછી ત્રેવીસ સુધી અલગ અલગ એમેન્ડમેન્ટ આવ્યા, હાઈકોર્ટના જજમેન્ટ્સ આવ્યા, એ હાઈકોર્ટના જજમેન્ટ્સ વગેરે ધ્યાન લઈ અને તપાસ કરવાની હોય. એટલે પચીસ દિવસનો ગાળો એ બહુ મોટો સમય નથી મિત્રો. અને અમે ખાતરી આપી છે કે શક્ય એટલી ઝડપથી આ તપાસ પૂર્ણ કરી અને જે મૃતાત્માઓ છે આપણા દેશના નાગરિકો છે જેમણે જાન ગુમાવ્યા છે, એમને ન્યાય આપવા માટે અમે કટિબદ્ધ છીએ. Thank you.
સાહેબ, એક petrol
Sir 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 છેલ્લો સવાલ સર સર એક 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 વાત એવી પણ આવી એક વાત એવી પણ આવી છે કે કેટલાક આઈએએસ અને આઈપીએસ તપાસની અંદર સહયોગ નથી આપતા, પૂછપરછ માટે બોલાયા છે તો હાજર નથી થતા.
સર, એક વાત. સર, સર, એક અધિકારી છે. Sir, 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 sir.
કોઈ એકદમ ખોટી વાત છે, એકદમ ખોટી વાત છે.
report ક્યારે આપવાનો?
તમામ અધિકારીઓએ સહયોગ આપવો જ પડે.
અ, સર સર એક એક
એક પેટ્રોલ ડીઝલનો જથ્થો મોટા
report સબમિટ કર્યો
આઈએએસ
પ્રમાણમાં હતો.
એક મિનિટ,
અથવા આઈપીએસ અધિકારીનો પંદર પૈસાનો ભાગ હતો અને એના કારણે બધી લાલિયાવાડી ચાલતી હતી, એવી પણ એક વાત સામે આવી.
આ બાબત તપાસ કરીશું. આજ સુધી તો ધ્યાનમાં આવ્યું નથી. તમે શું કહ્યું?
સાહેબ, એક એક
પેટ્રોલ ડીઝલના જથ્થાનો પણ શરૂઆતમાં વિષય હતો, એમાં કઈ
આ પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં હતો ગો કાર્ટિંગને કારણે, એવી એક પરસેપ્શન છે. આટલી બધી કલમો લગાવી હોય મિત્રો, સત્તાવીસ નાગરિકોના જ્યાં મૃત્યુ થયા છે, તે તમને લાગે છે કે પેટ્રોલિયમ એક્ટ જેવું કે એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ જેવી કલમ લગાવવા પોલીસને મળતી હોય તો ના લગાડે? મિત્રો, ત્યાં આગળ જે હતું એ સફાઈનું સાહેબ આપે કહ્યું હતું અને ફોરેન્સિકમાં એ જે પ્રવાહી મળ્યું છે એની તપાસ કરી છે. વીસ લીટરનો કેરબો એ લોકો લાવતા હતા ગો કાર્ટિંગની કારોમાં ભરવા માટે. એના પુરાવા પેટ્રોલ પંપ પરથી મળ્યા છે, કામ કરનારા માણસો પાસેથી મળ્યા છે અને તમામ પ્રકારે અલગ અલગ પેટ્રોલ પંપમાં તપાસ કરીને કાર્યવાહી કરેલી છે. એટલે આપણે સ્પષ્ટ રૂલ આઉટ કરી શક્યા કે વીસ લીટરથી વધુ પેટ્રોલ નહોતું. પેટ્રોલિયમ એક્ટ મુજબ ત્રીસ લીટરથી વધુ જથ્થો તમારે સંગ્રહિત કરવો હોય તો એના માટે પરમિટ અને લાયસન્સ જોઈએ. મિત્રો, એક એક પાસાનો, એક એક બાબતનો અભ્યાસ કરી અને મૃત આત્માઓને ન્યાય આપવા માટે સરકાર અને અમે અધિકારીઓ કટિબદ્ધ છીએ. એટલે કંઈ પણ અમે કોઈ પણ પાસું છોડવા માંગતા નથી.
સાહેબ, report
સાહેબ, એક
report સબમિટ
સોંપી દીધો
report
કરાયો છે કે હજી
છે કે નહીં એટલું ખાલી?
report સમય તમને હજુ હવે આપવામાં આવ્યો છે?
કેટલો સમય લાગશે?
કારણ કે પહેલા દસ દિવસ હતા, પછી વીસ તારીખ સુધીનો સમય હતો, હવે હજુ કેટલો સમય તમને આપવામાં આવ્યો છે એક વસ્તુ. અને બીજું કે આખી તપાસમાં આઈએએસ ને આઈપીએસ ના કોઈના નામ સામે આવ્યા છે તો કોણ છે?
જે અધિકારીઓના સમયમાં બનાવ બન્યો હોય એ તમામ અધિકારીઓને બોલાવીને ઇન્ટરોગેશન કર્યા પછી, પૂછપરછ કર્યા પછી, દસ્તાવેજનો અભ્યાસ કર્યા પછી આ પ્રક્રિયાનું તપાસમાં કન્ક્લુઝન તારણ પર આવી શકાય, જે કાર્યવાહી હાલ ચાલુમાં છે. અમે ફાયર સેફ્ટી, જે ડાયરેક્ટર ઓફ ફાયર સેફ્ટી છે એને પણ તપાસ માટે બોલાવી છે. રાજ્યના તમામ કલેક્ટરને આ Police એક્ટની તેત્રીસ મુજબની કાર્યવાહીની માહિતી મંગાવીએ છીએ. દરેક કોર્પોરેશનમાં કઈ કઈ રીતે કાર્યવાહી ચાલી રહી છે, ક્યાં સંકલનનો વિભાગો વચ્ચે અભાવ, estate department, town planning department, શું શું બધા વચ્ચે ફરક છે, ક્યાં કોઓર્ડિનેશનની જરૂરિયાત છે, તમામ પ્રકારના સૂચનો અને તપાસની તલસ પરથી કાર્યવાહી કરી રહી છે.
કેટલો સમય તમને
સાહેબ, તમે report સાહેબ
સર,
કેટલો
સાહેબ
વધુ કેટલા દિવસ, વધુ કેટલા દિવસ?
સમય આપ્યો છે તમને?
report સાહેબ સબમિટ
આશરે સો પાનાનો report છે.
અ, કેટલો સમય
સોંપાઈ ગયો છે.
report સાહેબ Report
તમને આપ્યો
સબમિટ થઈ ગયો સરકાર.
હા, report સબમિટ કરી આપેલ છે.
સબમિટ કર્યો કે?
ત્યારે હવે એસઆઈટીએ તપાસ report સરકારને સુપ્રત કર્યો છે. અગ્નિકાંડ મામલે હજુ પણ એસઆઈટીની તપાસ ચાલુ રહેશે. રાજકોટ દુર્ઘટના બાદ રચાયેલી SIT દ્વારા દુર્ઘટના બનવા પાછળના કારણો શોધવામાં આવ્યા છે. બનાવ કેમ બન્યો, કોણ કારણભૂત, ભવિષ્યમાં આવા બનાવ ન બને તે માટે શું કરવું તે તપાસ કરી રહી છે. એસઆઈટીને બનાવવામાં અનેક લોકોને નિષ્કાળજી નજર પણ આવી છે. Police, ટાઉન પ્લાનિંગ, ફાયર વગેરેની નિષ્કાળજી માલુમ પણ પડી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ રિપોર્ટમાં આખી ઘટના પાછળની બેદરકારીનો ચિતાર આપવામાં આવ્યો છે. આખા રિપોર્ટમાં કુલ ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. એટલે કે એક વાત ચોક્કસ છે કે એસઆઈટીના રિપોર્ટમાં તમામની બેદરકારીનું આખું લિસ્ટ છે. તમામ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાશે તેવી બાંહેધરી સરકાર તરફથી પણ આપવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે આખા મામલે જે તે વિભાગના કયા અધિકારીઓના નામો સામે આવે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.